પાઠ 3, પ્રાચીન નગરો અને ગ્રંથો. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. સિંધુ ખીણની સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા નગરમાંથી મળ્યા હતા? હડપ્પામાંથી. હડપ્પી સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કયું શહેર હતું? કાલીબંગન. ઋગ્વેદમાં કેટલા મંડળો છે? 10. હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ હતી? આયોજનબદ્ધ નગર રચના. સિંધુ ખીણ સભ્યતાની નગર રચનામાં કિલ્લો કઈ દિશામાં રહેતો? પશ્ચિમમાં. સિંધુ ખીણ સભ્યતાની નગર રચનામાં સામાન્ય પ્રજાની વસાહત કઈ દિશામાં હતી? પૂર્વમાં. પૂર અને ભેજથી બચવા હડપ્પાના મકાનો કઈ જગ્યાએ બાંધવામાં આવતા? ઊંચા ઓટલા પર. હડપ્પી સભ્યતાની નગર રચનામાં વપરાશના પાણીના નિકાલ માટે શી વ્યવસ્થા હતી? ગટર યોજનાની. હડપ્પા પાકિસ્તાનમાં ક્યાં આવેલું છે? મોન્ટેગોમરી. સિંધુ ખીણની સભ્યતાનું મુખ્ય નગર કોને ગણવામાં આવે છે? હડપ્પાને. હડપ્પી સભ્યતાનું મુખ્ય વિશેષતા કઈ હતી? અન્ન ભંડારો. લોથલ કઈ નદીના કિનારે આવેલ છે? ભોગાવો. લોથલમાં ઈંટોના બનેલા માળખાને શું કહેવામાં આવે છે? તો કે ધક્કો. હડપ્પી સભ્યતાનો આંતરરાષ્ટ્રીય વેપાર કયા બંદર મારફતે થતો? લોથલ. ધોળાવીરા કચ્છના કયા વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે? ખદીરબેટ. કચ્છ જિલ્લામાં હડપ્પી સભ્યતાનું કયું સ્થળ આવેલ છે? ધોળાવીરા. હડપ્પીય સભ્યતાનું સ્થળ કાલીબંગન ભારતના કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાન. સિંધુ ખીણ સભ્યતાના લોકોનો મુખ્ય વ્યવસાય શું હતો? ખેતી અને પશુપાલન. સિંધુ ખીણ સભ્યતાના લોકોએ બાળકોના આનંદ પ્રમોદ માટે શું બનાવતા? રમકડા. ભરૂચ જિલ્લાના કીમ નદીના કયા સ્થળેથી હડપ્પી સભ્યતાના અવશેષો મળી આવેલ છે? ભાગા તળાવ. આપણો સૌથી પ્રાચીનતમ ગ્રંથ કયો છે? ઋગ્વેદ. પછી ખાલી જગ્યા આપેલી છે. કાલીબંગન હાલ રાજસ્થાન રાજ્યમાં આવેલ છે. હડપ્પી સભ્યતામાં મળી આવેલ સ્નાનાગૃહ મોહેંજો-દડો નગરમાં આવેલ છે. ધોળાવીરા કચ્છ જિલ્લામાં મળી આવેલ પુરાતત્વીય સ્થળ છે. સિંધુ ખીણ સભ્યતાની નગર રચનામાં રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા. સિંધુ ખીણ સભ્યતાના નગરોમાં જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની વ્યવસ્થા હતી. મોહેંજો-દડોના સ્નાનકુંડમાં ઉતરવા માટે બંને બાજુએ પગથિયાની વ્યવસ્થા હતી. મોહેંજો-દડોમાંથી મળી આવેલ સ્તંભવાળા મકાનને સભાગૃહની ઓળખ આપવામાં આવી છે. લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. લોથલ પ્રાચીન સમયનું એક બંદર હતું. લોથલમાંથી મણકા બનાવવાની ફેક્ટરી મળી આવેલ છે. કાલીબંગનમાં તાંબાના ઓજારોનું નિર્માણ થતું હતું. સિંધુ ખીણ સભ્યતાનું નગર આયોજનમાં ઇજનેરોની બુદ્ધિમત્તા અને કારીગરોની કલાશક્તિનું અદ્ભુત પ્રતિબિંબ પડે છે. ધોળાવીરા કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં આવેલું છે. ઋગ્વેદ વૈદિક સંસ્કૃત ભાષામાં લખાયેલ છે. રોજડી એટલે કે શ્રીનાથગઢ હડપ્પી સભ્યતાનું સ્થળ રાજકોટ જિલ્લામાં આવેલું છે. ઋગ્વેદમાં રાવી નદીના કિનારે 10 રાજાઓ વચ્ચે થયેલા યુદ્ધનો ઉલ્લેખ છે. ઋગ્વેદમાં અન્ય પશુઓની સરખામણીમાં ઘોડાનો સૌથી વધુ ઉલ્લેખ છે.
એના પછી ખરા ખોટા આપેલા છે. હડપ્પી સભ્યતાના મિસર સભ્યતાની સમકાલીન માનવામાં આવે છે. ખોટું. ધોળાવીરામાં વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા હતી. સાચું. ધોળાવીરાની નગર રચનામાં બે ભાગમાં વહેંચાયેલ છે. ખોટું. વેદ મુખ્યત્વે સાત છે. ખોટું. હડપ્પી સભ્યતાના નગરોની રચના અસમાન જોવા મળે છે. ખોટું. હડપ્પી સભ્યતાને આપણે રોમની સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ. ખોટું. હડપ્પીય સભ્યતાની મુખ્ય વિશેષતા તેની આયોજનબદ્ધ મકાન વ્યવસ્થા હતી. સાચું. હડપ્પી સભ્યતાના મકાનો એક અને બે માળના હતા. સાચું. હડપ્પીય સભ્યતાનું સમગ્ર નગર ચોરસ કે લંબચોરસ વિભાગમાં વહેંચાયેલું હતું. સાચું. કાલીબંગન એક જાહેર સ્નાનાગાર મળી આવ્યું છે. ખોટું. સિંધુ સભ્યતાના લોકોના આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવતા હતા. સાચું. સિંધુ ખીણ સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે રમકડા બનાવ્યા હતા. સાચું. ઋગ્વેદમાં પ્રકૃતિની પૂજાના ઉલ્લેખો જોવા મળતા નથી. ખોટું. ઋગ્વેદકાલીન અર્થવ્યવસ્થાના પ્રારંભિક ચરણમાં કૃષિ મુખ્ય હતી. ખોટું. ચાલો, એના પછી જોડકા આપેલા છે. ભાગા તળાવ તો કે કીમ નદી, હડપ્પા તો કે પંજાબ, કાલીબંગન તો કે રાજસ્થાન અને ધોળાવીરા તો કચ્છ. એના પછી બીજું જોડકું આપેલું છે. ધોળાવીરા તો કે વરસાદી પાણીનું સંગ્રહ સ્થાન, લોથલ તો સિંધુ ખીણ સભ્યતાનું વેપારી બંદર, કાલીબંગન હડપ્પીય સભ્યતાનું કૃષિ મથક અને મોહેન્જો દડો તો કે સ્નાનાગાર. ચાલો, એના પછી પ્રશ્નોના જવાબ. વિશ્વની મહાન સભ્યતાના દર્શન કયા દેશમાં થાય છે? તો કે વિશ્વની મહાન સભ્યતાના દર્શન ઇજિપ્ત અને મેસોપોટેમિયા, ભારત, ચીન અને રોમમાં થાય છે. હડપ્પીય સભ્યતામાં કયા કયા સ્થળોનો સમાવેશ થાય છે? લોથલ, હડપ્પા, મોહેન્જો-દડો, ધોળાવીરા, કાલીબંગન, રાખીગઢી વગેરે સ્થળોનો સમાવેશ થાય છે. હડપ્પીય સભ્યતાના મકાનો ક્યાં બાંધવામાં આવતા? શા માટે? હડપ્પીય સભ્યતાના મકાનો પૂર અને ભેજથી બચવા ઊંચા ઓટલા પર બાંધવામાં આવતા. ચોથું, હડપ્પીય સભ્યતામાં શેરીઓનું આયોજન કેવી રીતે કરવામાં આવતું? હડપ્પીય સભ્યતામાં શેરીઓનું આયોજન એ રીતે કરવામાં આવતું કે જેથી સમગ્ર નગર ચોરસ અને લંબચોરસ વિભાગમાં વહેંચાઈ જાય. સિંધુ ખીણની સંસ્કૃતિની સૌથી વિશિષ્ટ બાબત કઈ હતી? સિંધુ ખીણની સંસ્કૃતિની સૌથી વિશિષ્ટ બાબત સુવ્યવસ્થિત અને આયોજિત ગટર વ્યવસ્થા હતી, ગટર રચના હતી. સિંધુ ખીણની સંસ્કૃતિને શાથી નગર પ્રધાન સંસ્કૃતિ કહી શકાય? સિંધુ ખીણ સંસ્કૃતિના હડપ્પા અને મોહેન્જો-દડો બે મોટા નગરો હતા, આથી નગર પ્રધાન સંસ્કૃતિ કહી છે. સિંધુ ખીણની સંસ્કૃતિનું ગૌરવ લઈ શકાય તેવું વિશિષ્ટ લક્ષણ કયું છે? ભૂગર્ભ ગટર યોજના સિંધુ ખીણની સંસ્કૃતિનું ગૌરવ લઈ શકાય તેવું એક વિશિષ્ટ લક્ષણ હતું. એક વિશાળ સ્નાનાગાર અવશેષો કયા નગરમાંથી મળી આવ્યા છે? મોહેન્જો-દડો નગરમાંથી વિશાળ સ્નાનાગારના અવશેષો મળી આવ્યા છે. સિંધુ ખીણની સંસ્કૃતિનું નગર આયોજન કેવું હતું? સિંધુ ખીણની સંસ્કૃતિનું નગર આયોજન સુવ્યવસ્થિત, સુસંકલિત અને ઇજનેરી કલા કૌશલ્યવાળું હતું. લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું મોટું બંદર હશે એમ શાથી કહી શકાય? લોથલના દરિયા કિનારા પરથી મોટી હોડીઓ કે વહાણો બાંધવા માટે અને ઊભા રાખવા માટેનું લંગર મળી આવ્યું છે. તેથી કહી શકાય કે લોથલ મોટું બંદર હશે.
પુરાતત્વીય સ્થળ હડપ્પા ક્યાં આવેલું છે? હડપ્પા પાકિસ્તાનમાં રાવી નદીના કિનારે આવેલું છે. હડપ્પા નગરની મુખ્ય વિશેષતા કઈ હતી? હડપ્પા નગરની મુખ્ય વિશેષતા તેના અન્ન ભંડારો છે. રાવી નદીના કિનારે 12 જેટલા અન્ન ભંડારો મળી આવેલા છે. લોથલમાં બંદરનો કયો પુરાવો મળ્યો છે? લોથલમાં ઈંટોનું બનેલું માળખું મળી આવ્યું છે, તેથી તેને ધક્કો માનવામાં આવે છે, જે લોથલ બંદર હોવાનો પુરાવો છે. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા કઈ હતી? ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ હતી. કયા અવશેષોને આધારે કહી શકાય કે કાલીબંગન હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક હતું? કાલીબંગનમાં ખેડેલા ખેતરો અને તાંબાના અવશેષો મળી આવેલ છે. એ પુરવાર કરે છે કે કાલીબંગાલ હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક હતું. સિંધુ ખીણની સભ્યતાનું નગર આયોજન કઈ કઈ બાબતોનો અદ્ભુત પ્રતિબિંબ પાડે છે? સિંધુ ખીણની સભ્યતાનું નગર આયોજન તે વખતના શાસક વર્ગની શાસન શક્તિ, ઇજનેરોની બુદ્ધિમત્તા અને કારીગરોની કલાશક્તિનું અદ્ભુત પ્રતિબિંબ પાડે છે. સિંધુ ખીણની સભ્યતાના લોકોના ખોરાકમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થતો? ઘઉં, જવ, બાજરો, વટાણા, તલ, ખજૂર, દૂધ, દૂધની બનાવટો, માછલી વગેરે વસ્તુઓનો સમાવેશ થતો. સિંધુ ખીણની સભ્યતાના પુરુષો કેવો પોશાક પહેરતા? સિંધુ ખીણની સભ્યતાના પુરુષો બે કપડાં પહેરતા હતા. કમરથી નીચેના ભાગમાં ધોતી અને ઉપરના ભાગમાં ડાબા ખભાથી જમણા ખભાની નીચેના હાથમાં આવે તેવું ઉપવસ્ત્ર વીંટતા. ચાલો, સિંધુ ખીણની સભ્યતાના લોકો શેમાંથી આભૂષણો બનાવતા હતા? સિંધુ ખીણના લોકો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી આભૂષણો બનાવતા. સિંધુ ખીણની સભ્યતાના લોકો શેમાંથી વાસણો બનાવતા હતા? સિંધુ ખીણના લોકો માટી, તાંબુ અને કાંસામાંથી વાસણો બનાવતા. સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે કયા રમકડા બનાવ્યા હતા? સિંધુ ખીણની સભ્યતાના લોકો પોતાના બાળકો માટે પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી, પશુ, પક્ષી અને સ્ત્રી પુરુષ આકારના રમકડા બનાવતા હતા. વેદ કેટલા છે? ક્યાં ક્યાં? વેદ ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઋગ્વેદમાંથી આર્યોના જીવન વિશે કઈ કઈ માહિતી મળે છે? ઋગ્વેદમાંથી આર્યોના રાજકીય, સામાજિક, આર્થિક અને ધાર્મિક જીવન વિશે માહિતી મળે છે. ઋગ્વેદમાંથી કઈ કઈ રાજકીય સંસ્થાઓની માહિતી મળે છે? ઋગ્વેદમાંથી ગણ, સભા અને સમિતિ રાજકીય સંસ્થાઓની માહિતી મળે છે. કઈ કઈ વિદુષીઓ ઋગ્વેદની રચનાઓ કરી હતી? અલાપા, લોપામુદ્રા અને ઘોષા જેવી વિદુષીઓએ ઋગ્વેદની ઋચાઓની રચની હતી. ઋગ્વેદમાં દર્શાવેલી સમિતિ કયા કયા કાર્યો કરતી હતી? ઋગ્વેદમાં દર્શાવેલી સમિતિ રાજ્યના મહત્ત્વના પ્રશ્નોની ચર્ચા કરતી હતી તેમજ ન્યાય પણ અપાવતી હતી. ચાલો, એના પછી નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તરો લખો. હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓનો પરિચય આપો. હડપ્પી સભ્યતાના નગરના રસ્તાઓ સગવડતાવાળા હતા. શહેરના મુખ્ય બે રાજમાર્ગોમાં એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જાય. અહીં મુખ્ય માર્ગોને સમાંતર શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હતા. આખું નગર ચોરસ અને લંબચોરસમાં વહેંચાઈ જાય તે રીતે શેરીઓનું આયોજન હતું અને રાત્રિ પ્રકાશ માટે વ્યવસ્થા હતી.
હડપ્પી પ્રજાની સર્જન શક્તિ અને કલા કારીગરી રમકડામાં વ્યક્ત થાય છે, આ વિધાન સમજાવો. હડપ્પીય સભ્યતાના અવશેષોમાંથી રમકડા મળી આવ્યા તે દર્શાવે છે કે સમયના લોકો બાળકો માટે વિવિધ પ્રકારના રમકડા બનાવતા હશે. તેઓ પંખી આકારની સિસોટીઓ, ગાડા, ઘૂઘરા, લખોટી, પશુ, પક્ષી, માથું હલાવતા પ્રાણીઓ, ઝાડ પરના વાંદરાની કરામતના રમકડા બનાવતા. તેથી જ કહી શકાય કે હડપ્પી પ્રજાની સર્જનશક્તિ, કલા કારીગરી રમકડામાં વ્યક્ત થાય છે. સિંધુ ખીણની સંસ્કૃતિના નગરોમાં મકાનોની કઈ કઈ વિશેષતાઓ હતી? તો કે પહેલું, નદીના પૂરથી બચવા માટે લોકો પોતાના મકાનો ઊંચા ઓટલા પર બાંધતા. બીજું, મકાનોના દરવાજા મુખ્ય રસ્તા પર પડવાને બદલે નાની શેરીઓમાં પડતા. દરેક મકાનમાં કૂવા, સ્નાનાગૃહ, ગટરો, રસોડું, શૌચાલય વગેરેની આધુનિક અને સુંદર વ્યવસ્થા હતી. હડપ્પીય સભ્યતાના લોકોનું આર્થિક જીવન કેવું હતું? હડપ્પીય સભ્યતાના લોકોનું આર્થિક જીવન ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલું હતું. તેઓ ખેતરમાં ઘઉં, જવ, બાજરી, તલ વગેરે પાકોનું વાવેતર કરતા હતા. આ સમયે હડપ્પાનું સુતરાઉ કાપડ ખૂબ જ પ્રખ્યાત હતું. તે તેની મેસોપોટેમિયા અને ઇજિપ્ત સુધી નિકાસ કરતા. તેથી કહી શકાય કે આ સમયે આંતરરાષ્ટ્રીય વેપાર થતો હશે. આમ હડપ્પાના લોકો ખેતી, વેપાર, પશુપાલન, માટીકામ, ધાતુકામ, શિલ્પકામ વગેરે વ્યવસાયો કરતા હતા. ગુજરાતમાંથી હડપ્પીય સભ્યતાના કયા કયા સ્થળો મળી આવેલા છે? તો કે નીચે મુજબ છે. તો કે જામનગરમાં લાખાબાવળ અને આમરા, અમદાવાદમાં લોથલ, ભરૂચમાં ભાગા તળાવ, સુરેન્દ્રનગરમાં રંગપુર, કચ્છમાં દેસલપુર, સુરકોટડા અને ધોળાવીરા અને રાજકોટમાંથી રોજડી એટલે કે શ્રીનાથગઢ મળી આવેલ છે. હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો કયા કયા આભૂષણો પહેરતા હતા? હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો કંઠહાર એટલે કે ગળાનો હાર, હાથમાં વીંટી અને કાંડામાં કડા પહેરતા. સ્ત્રીઓ હાથમાં બંગડી, કાનમાં કુંડળ, કેડમાં કંદોરો અને પગમાં ઝાંઝર પહેરતા હતા. આ આભૂષણો તેઓ સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવતા હતા. ચાલો, એના પછી નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. ટૂંકનોંધ લખો. લોથલ. લોથલ ભોગાવો નદીના કિનારે આવેલું છે. તે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં સ્થિત છે. પ્રાચીન સમયમાં તે વેપારી બંદર હતું. અહીંથી એક માળખું મળી આવ્યું છે, જેને ધક્કો માનવામાં આવે છે. લોથલમાંથી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી મળી આવેલ છે. લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું સમૃદ્ધ શહેર, આંતરરાષ્ટ્રીય બંદર અને વેપારી મથક હતું. ચાલો, એના પછી પ્રશ્ન 2, હડપ્પીય સભ્યતાની નગર રચના. તેની મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. પહેલું, નગરોની રચના એક સમાન હતી. બીજું, પૂર્વ દિશામાં પ્રજાની વસાહત, પશ્ચિમમાં કિલ્લો હતો અને કિલ્લાની ફરતે કોટ હતો. મકાનની રચનામાં ઈંટો હતી. મકાનો પૂર અને ભેજથી બચવા ઊંચા ઓટલા પર બાંધતા. રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હતા. શેરીઓનું આયોજન એવી રીતે કરવામાં આવ્યું હતું કે સમગ્ર નગર ચોરસ કે લંબચોરસમાં વહેંચાઈ જાય. નગરમાં સભાગૃહની વ્યવસ્થા હતી અને છેલ્લું, સુવ્યવસ્થિત ગંદા પાણીના નિકાલની ગટર યોજના હતી. અહીં આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.